વાહ જીજે 2.
બેસે હું ભાઈ ના આવ્યો ને હજી ઊંઘ્યા છું. ખબર હે પીલા ભાગવા જવાનો હવારે મારો શું કરવાનો? પીલા ભાગે 10 વાગે તો હજી તો લે ઉઠ. શા પડી ગયું લે?
ઊંઘવા તો દેવ કાકા, ઊંઘવા તો દેવ હરખી રીતે કોક.
પેલા પીલા ભાગવા જાય 10 વાગ્યા છે, તને પીલા ભાગતા છે ખબર નહીં પડી?
જાઉં છું પીલા ભાગવાજી.
ઊભો ઊભો થા, ઊભો થા, ઊભો થા.
આ હેડે. મારા કાકો મને કેટલું કોમ કરાવો, આખો દા કોમ કરાય કરાય કરું. આ પીલા મારે એકલા ભાગવાના બોલો, આવતા નહીં અંગાથી. શું કરવાનું મારે તો? પીલા ભાગવા દે, બીજું શું કરતા? મારે કાકી હોય તો મને આટલી તકલીફે ના હાલવા દે બોલો. મારે શું કરવાનું? આખો દા પીલા ભાગ ભાગ કરવાનું. ભાગવા તો પડશે જ કે પીલા હવે બીજું શું કરશે?
તો આવી ગઈ પણ બે મજૂર કરે, પેલા પીલા ભાઈ ગઈ નાખું પછી પોની મારું. પીલા તો વધી ગયા ને તમાકુ બગડી જ છે. એટલે ભત્રીજો સમ રોવો લે? ભત્રીજો સમ રોવું? તને કોઈને મારે ખાલી મને કેવું ભાગી નાખવાના જઈને?
મને કોઈને મારે નહીં, મારા કાકો બહુ ત્રાસ આલે બોલો આખો દારે.
તાર કાકો ત્રાસ આલે?
ઓહો, હજી ખાવા બોલાય નહીં કે ભત્રીજાને ખાવા બોલાવીએ બોલો, શું કરવાનું?
સમજી ખાવા બાવા નહીં બોલાય? અરે અરે, તાર કાકો થાવ બગડી ગયા અમે.
કોમ તો કરતા નહીં, ઘેર ઊંઘી રહે આખો દારે તો.
પેલા તાર કાકી નહીં એટલે વધારે આમ પેલું એ કરાવરાવું છું.
મારા કાકી નહીં ને એટલે જ મારે આવું થાય ને કોમે ના કરવું પડે. ડબા કાકા આવો.
કોક કરવું તો પડશે અમાર. પેલા બે આમ ફોન કરું પણ ફોને લાવ્યો નહીં. એ પેલા બે આવું આબા દે ઈવન આબા દે પછી કોક અમે તાર રસ્તો કરીએ, બરોબર?
કોને ફોન કરો? હા આવો, કોલ કરો મારો રસ્તો કો.
તાર નાય તો ન્યાય તો અપાવશું અમે, તું ટેન્શન ના લે.
ડબુજીને ઉભા રહ્યા તેવું થયું છે ભાઈ?
એટલે હું થયું છે કે ઉભા રહ્યા તે ડબાજી, હું થયું આ?
આ ભત્રીજા બહુ ત્રાસ થઈ ગયો બોલો એન કાકાનો.
ઓવા
શેમ રોવું છે લે ભત્રીજા?
પુત્ર, હું થયું બોલ?
આ મારા કાકો મને બહુ ત્રાસ આપું.
પેલી કાર મોઢા લાયા છું ને.
ઈ મોજ ને તાન
ઓહો, ખાવાય આપતી ને હુકુ રોટલો ડુંગળી આપું બોલો ખાવાય.
ઓહો, એન કાચી પેલો મરી જાય એટલે બહુ ત્રાસ આલે છે. પેલી કાળમુઢારી આવી નવી પાછી હો.
આ નવી અને આ ડોહો ખરેખર બહુ બદલાઈ ગયો ભાઈ, પેલા જેવો નહીં રહ્યો,
બગડી ગયા કાકો પેલા હતા સુધ નહીં એમ.
પેલા તો કેટલા હારા હતા, આ પાછળથી બગડી ગયા.
એ નહીં રહ્યા.
કાળમુઢી શોખથી લાયા છે ને તાન ને આ ભત્રીજાને.
આ બિચારા ભત્રીજા પેલા પેલું શું કરતું બોલો.
આ બોલો કોક આખો દાડી કોમ કરાય કરાય કરાય, તમાકુમાં કેટલું કોમ, આખો દાડી મજૂરે કરતા નહીં બે. અહીં એનું મથાવો એકલા ને
મારે એકલા પીલા ભાગું, આ બધા
અને
આ એકલા ને પીલા
પીલા એકલા ભાગ્યા.
કાર મોટા લઈને એ સગિયાના ઘેરે કાર મોટા સોય જા દે ડોહાને.
ભગાવું બોલો.
એને નહીં જવા દેતા સોય.
તાને
સોય જવા દેતા નહીં ડોહાને. હા, અનુ અનુ બાપરાને ખાવા ખાવા આલ્યું લેતા ને.
તાન
આજ એને પણ એ
ખાવાય બોલાવતા નહીં, હજી
હજી ખાવા નહીં બોલાયો,
ડાબા ભાઈ, પણ આનું શરીર તો જુએ, શરીર તો જુઓ,
ખાવા નહીં બોલાય બોલો.
આ જોક શરીર
શરીર શું
શા પાઈ રહ્યો
શું થઈ ગયું?
થઈ ગયું છે શ્યાપ.
સ્વામી.
પોતે નાખ્યો યાર.
તે આને હું કઈ ડુંગળી હુકું રોટલું ખાવા તો રાતનું પડી રહેલું એટલે હું હમું થાય એને ખાવા ચાલતો નહીં. આ જુઓ
તો એ કોક કયો મારા કાકાને જઈને.
આપણી કાર મોટાને છે તાજી કરી જોઈએ.
પેલી સમ તું.
એને આમ શેવી કરી છે એને કાર મુઢારીને અને છોકરાને બાપરાને હુકવી નાખ્યો. બોલો કોમ મજૂરી. હવે તારે અમે ઘેર લઈ જઈએ, કોક રસ્તો કરીએ.
ઇંકર ના ડબ્બા ભાઈ તમે લઈ જાઓ ના, તમે ઘેરો ના.
હા ભાઈ, તમે ઘેર લઈ જાઓ, અમે ઓન કાકાને ઈ જઈએ, અમે કોક સમજે.
હા, તો હું લઈ જાઉં મારા ઘેર. સમજાવજો, ના માનો તો લાફા મેલજો તે તાર.
હા, અમે ડોહો સાચી વાત છે, ડોહામ જવું પડશે,
હા, અમે જઈએ હે તો રસ્તો કરી લેવાનો.
તાર ભત્રીજાને ઘેર લઈ જઈને ખવડાવું.
નકર આને બિચારા દશા બગાડ નાખશે એ ડોહો.
આ શાપ મરવા પડ્યો, ઘેર જઈને ખવડાવું બિચારાને.
શું કરી નાખ્યું છે?
હેડો અમે.
ભાઈ હું કહું, આ કાકોને કેટલું ત્રાસ આલ્યો પેલા છોકરાને.
બોલો બોલો ભાઈ. ભત્રીજાને ખરેખર મોત છે બોલો.
મોત એટલે જબ્બર મોત. આપણે આપણા છોકરાને એટલું કામ કરાવતા ને એટલું કામ એરા કરાવું બોલો.
આટલું બધું તો ના કરાવે પણ હું કહું ભાઈ,
પેલી એની ડોશી હતી ને જૂની, અને આ કાર મીઠી શોખી લાવે. પેલી જૂની ડોશી આમ લુગડો ડાઘ ના પડવા દેતી અને મહિને મહિને તમે જુઓ તો લુગડો શીટલો લઈ આવતી. અને મને તો આખો દાડે રખેલ કરી નાખ્યો, કોમ કરાય કરાય કરવું બોલો.
પણ આ સડ્યા છે ને ડોહો ખોરો ખોરો આવા દે ખોટા ખાલે ચડ્યો છે બોલો.
પેલી રેંગ કાર મૂઢી એના વાદે સર્યા હો અને કોમ કરાવો બોલો.
આવા આવા ભત્રીજા બિચારાને આવું કોમ ના કરાવાય.
આપણે જઈએ એમ પહાણ અને કહીએ મોને તો ખરા ના, આપણે તો શું કરીએ તાને, આપણે તો
અને હા હેડો, આપણે તો કર્યા નિમત ને આપણે તો જીવ બરસ છે, એવું કોમ ના કરાવાય આટલું બધું.
કેટલું કોમ કરાવશું.
લેડા ભાઈ જલ્દી હેડો. હા
તારે સાની રકમે સાટવા આયા છું તે
મેકો મેકો સા, મેકો સા,
સામે કો સાનો ટાઈમ થયો કાકા.
તમાર તો ક્ષેત્રમાં મારા જોડે સા ઓકતા સાટવા રકાબો.
સા તો પીવો જ પડે ને તાણ.
આવો શું છે બોલો, શેમ આયા?
એ કોમસી આલા પાણ.
હું કોમ છે તે હું
આ કહું કોમ હતું ભત્રીજાનું થોડું, તે દેખાતો સજ નહીં.
એ તો પીલા પાકે ઓકો પીલા પાકતો હશે ઓકો નમીનો.
પીલા વાઘવા મોકલ્યા
ઓ વાહ,
તમે ક્યાં કરો છો?
તે તમે ઘેર શું કરો? હે એકલું પીલા ભાગ
એટલે કોઈ મારા પીલા થોડા પાકવાના પાકા એનું કીધું છે તે પાકશે.
તે ખાવા બાવાની પૂછી તું હોય.
એટલે ખાય તો છે એમ ખાવાને હેલતા.
ખાવા તો આલો, પણ હવે એવું હોભળ્યું કે કાકો કોઈ ખાવા આલતા નહીં ભત્રીજાને.
કોણ કહેતું તું એવું?
અમને વાત મળી હતી
વાત મળી અને એને બાર મજૂરી બહુ કરાવે છો
શું કહેતો તને બાર મજૂરી નું લે?
કે યાદ ના તમે ખાઈ ખાઈ કેવા થયા ને શું કરી નાખ્યો?
કે એ જ આ તમે આ જુઓ આ પાડા જેવા થયા ખાઈ ખાઈ નહીં ને તો
અલ્યા મોર પગા મજૂરી નહીં, મજૂરી તો કરવી પડે તાને તો.
તમે શેમ નહીં કરતા પેલા એમ કયો?
એ મારા મુહે ની મજૂરી કરવાની ઉંમર થાય મારા તો.
કરવી પડે છે ના કરો?
આ પેલી કાર મુઢી લાવી એનું તમે હોભળી હોભળી પેલા હુકવી નાખ્યો છે શ્યા.
અલ્યા એ ખેપટ કારમુટી કારમુટી ના કરતો.
તાને પેલા પેલી ડોશી હતી એની જૂની, તે સેવું ખવડાવીને કરતી અને તમે સેવું કરી નાખ્યું છે એને અત્યારે.
એમ કાર મોટી ના કરી એટલે
તે તો જઈ ઠૂંઠોમાં એમાં હું કરું?
હું થોમાં જઈ એમાં શોખથી લાયા હતો કાર મુઢી એને બદલાઈ ગયા છે.
બદલાઈ ગયા છે કોનો બહુ બદલાઈ ગયા.
પેલા સેવા હતા તમે શું બોલતા ના, અત્યારે શું કર્યું છે એનું?
અત્યારે એકદમ
તને બહુ અભિમાન ચડ્યો પણ તને એટલા આકા લાગશે ને
એ તો તારો અભિમાન ઉતરી જશે ડોહા.
આમ હેડ હેડ અભિમાન વાળી.
એ એકદમ માગવાન દારા આવશે, વાર્તા લઈ માગવાન દારા આવશે તમારા.
તારા ભીખ માગવા જવું પડે, તારા એવા દારા આવશે ડોહા.
એટલે કોણ માગે લ્યા?
તમે
તમે
અરે તમે માગી ખો છો એટલું ઓછું છે?
એ હા કો દારા આવશે તમારા.
એ તો કુણા દારા આવે જોઈએ છે અમે.
આ રકે બે સાટવા ક્ષેત્રે છે ને ઘરે ઘરે ફરક કે માગી ખાવાનું મને કીધું આમ હેડ છોડ મારી.
હા જોડો સોના ઘરમાં પે જોડો.
ના ના સા પીવાના તો ઘરે ઘરે.
અભિમાન કરાય વગર સોના
હા, પેલા જ વાતો કરી હશી, પેલા જ કે મારો કાકો ત્રાસ આપે છે, એમને ના મેં કિયા રહ્યા. જવા દે ક્ષેત્રમાં બે અરબો થાલ દઉં અને આજ ખાવા ના આલું, ખબર નહીં નો હજી. શું છે મારા બૂટ? શીખે પત્તું તમાકુનું એને પકડ્યો કે તમાકુનું પકડ્યો છે? આ શું કર્યું છે? તમાકુ ને પકડેલો લાગે હોય, તમાકુ નહીં પકડી, પીલા ભાગું છું. જો કોઈ પીલા ભાગવા મોકલ્યા છું તે હોવાનું હોય, ખબર જ નહીં પડતી હજી તો. અને આ શેઠાન બેઠા કણે આ બધું આવું કર્યું છે હોય, જેસીબી લાઈન મારા બધું આમ બદલી નાખવું પડશે. આ શેતરનું બધું આમ કરી નાખવા પડશે. આ હા દેખાના આ શિયાળી મેક્યો છે આ બધું વાન બાર તોડી નાખ્યો, હવે ખબર જ નહીં પડતી હજી હોવાનું કે કાકાને હેડવાનો હોય ને હોય. ઊંધા ઊંધા ડોહલો શેઢા કરાયા છે. વખત જેસીબી લાઈન બધું કમ્પ્લીટ શેઢા ઓમ કરાવી નાખું ઓમ, એટલે મારે સીધું થઈ જાય બધું શેતરનું બેતર. શેતર ઓછો આલ્યું છે કાકાનું. તો કો સેવા જીતે ઓહો કઈ દાદર નહીં મારે હોય હજી તું પીલા પાકું કોઈ શાન નહીં લાયા હજી તો પીલા પાકવામાં. ના ના, ખેતરમાં પીલા બરાબર, ખેતરમાં પીલા થઈ ગયા છું અને ઓનું ભાગવા મોકલું, કોઈ દાદા નહીં મારતો, મારે શું કરવું? કશો શાન નહીં લાવે તો આટલો આટલો ત્રાસ આપું છું ને, નવી એની મારા ડોશી લાવે ત્રાસ આપું તો સારો જતો નહીં. કેટલો પ્લાન કરવાનો કાઢવા દખું હું જતો નહીં. કોમ કેટલું કરાય કરાય કરું પણ હું જવાનું નામ નથી. આખા બે લાફા મારવા કોમનું બોનું તો કાઢવું પડશે કે એમને નહીં જો મારા ડોશી બે પાછું પડી રહી છે. મજા ડોશી છે. પેલા ભાગ્યા બસ હવારા ના હું એક પાડ્યું ભાગ્યું કી.
આ પારી ભાગ્યું કાકા એક. તને છેલ્લા ભગો એકલા બુધી પીલા કોઈ.
શેમ એટલા બધા એટલે આટલું બધું બોલું છું આમ બેહી રહ્યા છો?
કોઈ બેહી નહીં રહ્યું.
શેમ સોય નહીં બેહી રહ્યો એટલે?
ભાગવા તો ખબર પડે ખેતરમાં.
એટલે મને બોલું છું? હા બોલું છું? હા નીકળી જા. આયો આ ખાવા ના આવતો 12 વાગ્યા ટેમ મોડીને આવતો, 2 વાગે જ ખાવા આવજો. 12 વાગે આવે તો કશું નહીં મળે. આ કહી દીધું પૂરું કરીને આવજે.
હારું હેડો.
હું કીધું પૂરું કરીને આવ. આ પાછા આયા કે લ્યો હું બોલવા માંડ્યા કાકાને ખબર નહીં. ભાગીના 2 વાગે ખાવા આવજો પાછા. તો આયા હું વહેલો આજ ઘેર આવવાનું, વહેલો પાછો ના વાળું ખાવા તો ના જ આલું. ખબર છે કોમ કરવાનું જોર આવે છે, એવો ત્રાસ તો તેઓને હાલવાનો જ છે, તાનો એવાને ખબર પડે. બરાબરનો ત્રાસ આપું. ખા
ઘેર જઈને ખાઈ લ્યા દે કાકો, ખાવા આપું તો ખાવા આપું પાછા તો જવા તો દે. ઘેર જઈને ખાઈ લ્યા દે, ઘર તો આવી ગયું.
એ
એ ઓમાય.
હું છે? ખાવા જવું છે.
ઓમાય. આમ ખાવા પે હીરો છો તે?
હું છે કે?
બેસ ભાઈ, આલુ શું ખાવાનું?
બે આવું છું.
બેસ, હું આવું છું તો. ડુંગળી રોટલો જેવો ના હાલવાનો છે. હો ભૂસી આખો દાડો હતા, ખબર પડે. ના ના, મને ખબર પડે કોમ શું થાશે. ઓનો તો આજ હાલવાનું ખાવા મરચું ને ડુંગળી લેવા.
બીજું કોઈ ખાવા નહીં પડી.
આજ છે તમારા માટે તો આજ ખાવાનું છે, આજ ખો.
પણ આ શું ખવડાવ? આખો દાડો ખેતરમાં કોમ કરી ના ખવડાવ મને?
એ જ છે તમારા તો બે ટાઈમે આજ ખાવાનું. હજુ મરચું જ છે પાછું. અત્યારે ડુંગળી છે.
હજુ કોક કરજો કરી બરી.
કશું કરવું બારું ના હોય, હના કરો. આમ મોઘા ભાવનો 20 રૂપિયા છે તો સાસના.
નહીં ભાવતું કાકા તો.
ખાવાનું કર, ખાવાનું કર. આનું પછી ફટાફટ બધું ખાઈ જા. આજ ખાવાનું છે પાછું હોજુ એ.
આ ના તો કાકા કરવા નાખો તારી.
હજુ લીલો મરચો રોટલો જ છે હુકો.
હું તો નહીં ખાવાનું હોય છું.
નાખો તો મારા હુતાનું ઊંઘી જતો ટૂંટિયું મારી ખાટલામાં. ખાઈને જો હડા પાછું ઉપરો.
હેડો.
હારું જો તાને મેં કોઈ ના ખાવો તો કોઈ નહીં, ભૂસે મરો. પેલું પાણી પી લ્યો.
બ્રો બ્રો ડબાજી.
અમે જઈને આયા પણ અમારું તો મોની ના.
કશું હોભળી ના મારી હોય.
પણ અમને તમ કામ વાળ્યા.
ઉપર ધમકીને અમે તો કાઢી મેલ્યા, સાય ના પાડે કે તમે હેડવાન કરો છો એ કેવાય હમ.
આ કાકો કોક તો હું જઉં કાકા પાહન.
હા, તમે જો.
ભત્રીજાને તારા પાહન રાખો.
હા, લાવ.
હા.
લે હેડ.
ઓહો હો હો, ડોહો તો આઈકન ઊંઘ્યો છે લે. એ કાકા, હું થયું છે? મરવા પડ્યા છો ખુ?
ભાઈ.
આ તમારા કરમ જ ના રહ્યું તમને.
બીમાર પડ્યો છું ભાઈ.
હું બીમાર પડ્યો છું.
દવાખાને થાકી ગયો જઈ જઈ.
શું છે તમારા ડોશી?
જતી રહી હે.
જતો રે ને?
આવ.
તો પેલા ભત્રીજા હું લે દુઃખ આલતા હતા તમે પેલા.
એટલે ભાઈ એક ડુંગળી રોટલો ખાવાના ખેતરમાં જઈને બે લાફા મારતે હેડ નાહી ગયો. હું કરું કે કોઈ સેવા કરતું નહીં એમાં.
તે ભત્રીજાને હું પાછો લઈ આલું.
તે અમુક જોઈએ હાથમાં આવો હોગી લાવો તો સારું.
ભત્રીજા હું લઈ આલું, પણ તમારે એની પાસે આવું નહીં કરવાનું પેલા કરતા હતા એવું.
હું આવશે તો કશું નહીં, રાગ રાગ કોમ કરશે ને મારી સેવા કરશે બસ. કશું કોમ મારે નહીં કરાવવું.
આ તમારા કરમ ન શું પેલા ભત્રીજાને હાચવીને રાખ્યો હોય તો આવું બધું થાય?
સાચી વાત છે, પણ અમે શું કરે ભાઈ? બહુ ત્રાસ આપ્યો.
જતી રહી પેલી, જતી રહી ને મેલીન.
જઈએ તાન શું કરું કયો? લાવો તો સારું.
ભત્રીજાને બોલાવ આવે પેલા ખાપરા જઈને લઈને આવતા જશી ભત્રીજાને.
હાથમાં આવ્યો તે રહ્યો.
આ માર પાસે જ હતો મારા ઘેર.
એવો તું ખવડાય તું.
તાન અહીં આયા લ્યો.
બંધ થા, બંધ થા, બંધ થા.
અલ્યા, બેસ બેસ દીકરા, બેસ બેસ.
કાકા, અભિમાન ઉતરી ગયું ને તમારું?
ભાઈ ભલ ભલાનું ઉતરી જાય. હું કરું કે
તમે એવું કઈ ગયા હતા, તમારે તમારું અભિમાન ઉતરી જશે તારો.
માફી માંગવી પડશે એમ તમારા ભત્રીજાની.
ભત્રીજાની માફી માંગો તમે એમ.
આ દશા બગાડ નાખ્યા જતો રહ્યો તો.
બધાને માફ કરી દીધું.
સજી કાર મોટી થઈ જી પેલી.
માફ નહીં તારા કરમ શું માફ કરી દીધું?
માફ નહીં તમારે કરવાનું.
એ નહીં, પણ પેલી કાર મોટી છે મેં લે.
અલ્યા જઈ લે કાર મુઢી યાર.
તાર ના તું કહેતા તા નહીં ને.
બોલા તો નહીં સાતી મોન એક તો.
સાન બા કે સા સાન.
અભિમાન ઉતરી જાય ને, બહુ અભિમાન કરતા હતા તાર ના ઉતરી જાય ને.
આ ભીમો તો ઉતરી ગયું ભાઈ, શું કરે?
એ તો ભત્રીજો તો સેવા કર.
માફી માંગવાની, માફી માંગો.
માફ કરી દેજો.
એ રીતે
એટલી નહીં કોઈ, એટલી કોઈ માફી ના
એ રીતે માફી માંગાય ઓમાં દ
તાનું લે માફી તો માગું છું.
માંગાય એટલી.
માફી
આ તો માતાને પછી લાગો તો એટલી
ર
એ રીતે માફી માંગાય?
માફી માંગવાની હોય. માંગો હરખી.
પગે પડી જો, પગે પડી જો, એના પગે
પગે પડજો ના.
પગે પડી.
પડો.
નહીં પર પગે કોઈ.
અલ્યા
ના ના,
ના પાડવા દે.
એ પગે મારા પરવા.
દુઃખ તમે બધા થશે.
તાન
ડાયબુટું ને બધું થાય તમને તો.
ડાયાબિટીસ બીટી બીટી બધું થશે તમને.
ટીબી બીબી બધું થઈ જાય.
તાન
તાન
હું કર ફેફસો પતી
ઉભા રહો તમે હજી.
તે ફેફસો વાતેરો
ગયો છું.
બધું પતી જશે રાગ
બધું પતે તમારે તો.
ટીપી મોતરા મોતરા બધું પતી જાય તમારું.
રાગ.
ઉભા રહો હજી તો.
આ ઘર બે છોકરાના
જીતે બહુ દુખાય છે યાર, ફેફસો પતી ગયો. થોડો વધારે પીતો કે પેલા હું
તું લે પિતા.
પિતા
અમે કહેતા
કોરા કોરા
અમે કેટલા
પીવો.
ના ના, અમે કહેતા એટલે મોનતા ના, પેલી
પિતા આમ
તાન
કાર મોજીનું હો ભરતા આમ જો.
ભરતા એનું ભરતા લે બી બલાડીનું.
જય એ હારી સેવા કરવાના રહી. મારો ભત્રીજો આવ્યો તે હારું કરી મારી સેવા કરી છે.
આમ ભત્રીજા હારું રાખજો હું.
સારું રાખજો ભત્રીજાને, જોજે શું કરી નાખ્યો
આ કશું અને પેલી એ
તાન
જોજો આને.
તકલીફ ના આપી જો કીધું.
હા હા, નહીં આવો આમ તો જે કરીને હાથે ખાવું હોય ખાય.
તાન
ઓવો પાછા.
આકાશને તકલીફ ના પડવા દેતા.
અને તારે આમ રાગ હંપી રહેવાનું બેવાનું.
રહેવાનું આપણે રમતા છો જતું નહીં રહેવાનું. આ જતું રહે આ બધું કાકાને દશે એવું આવી.
હાર હાર ઘરમાં પેર ખાઈ લે અને શાંતિથી રહ.
જા તાન ભત્રીજા, એટલે અમે જઈએ
અને
જા
તાન.
શું કીધું, સાબા તો
તમે જીએ હો.
હો,
મેકતો ના પાછો.
હા હેડજો.
નહીં પીવા માતા સા.
અમારે નહીં પીવો તો આ સા તમે પીવો.
સા તો શું ખોડે છે આપણે. મારા ભત્રીજાનો હું ત્રાસ આપ્યો અને ડુંગળીનો રોટલો આપતો મારા આડોશી પાડોશી વાળાને સારું થઈ જવું. પહેલાં હું કાઢી મેલા બિચારાનો, તો આ પાછો ભત્રીજાને લાઈન માનું પાછો આલ્યો અને હું બહુ ત્રાસ આપ્યો, પણ હું ત્રાસ મારો આપવો નહીં કે આખત જતું રહ્યું તો મારું કોઈ હક, હું મરી જાય તો મારા લાકડા આખત કોઈ આવે એવું નહીં. આખત હું આગ્રા જવા.